નમસ્કાર મિત્રો, હું છું આપનો Dr. Harshad solanki. નગરી નગરી દ્વારે દ્વારે સિરીઝના આજના એપિસોડ 1માં આપનું સ્વાગત છે. આજના એપિસોડમાં આપણે વાત કરીશું ગુજરાતના મહાનગર અહેમદાવાદની.
અમદાવાદ ગુજરાત રાજ્યનું સૌથી મોટું શહેર છે. સાબરમતી નદીના કિનારે વસેલું આ શહેર અમદાવાદ જિલ્લાનું મુખ્ય મથક છે. 1960થી 1971 સુધી અમદાવાદ ગુજરાત રાજ્યનું પાટનગર રહ્યું હતું. અંગ્રેજ શાસન દરમિયાન અમદાવાદ એક આધુનિક અને મોટું શહેર બન્યું હતું. તે સમયે તે બોમ્બે પ્રેસિડેન્સીનો ભાગ હતું. કાપડ ઉદ્યોગને કારણે અમદાવાદ ખૂબ પ્રખ્યાત બન્યું અને તેને પૂર્વનું મેન્ચેસ્ટર તરીકે ઓળખવામાં આવતું હતું. પુરાતત્વીય પુરાવાઓ બતાવે છે કે અમદાવાદ આસપાસનો વિસ્તાર 11મી સદીથી વસવાટ ધરાવતો હતો. તે સમયે આ વિસ્તાર આશાપલ્લી અથવા આશાવલ તરીકે ઓળખાતો હતો. અણહિલવાડના સોલંકી રાજા કર્ણદેવે આશાવલના ભીલ રાજા સામે યુદ્ધ કરીને કર્ણાવતી નામના શહેરની સ્થાપના કરી. સોલંકી વંશ પછી વાઘેલા વંશનું શાસન આવ્યું. સન 1411માં દિલ્હીના સુલતાને કર્ણાવતી પર વિજય મેળવ્યો અને ગુજરાતમાં મુઝફ્ફરીદ વંશની સ્થાપના થઈ. ગુજરાત સલ્તનત બની અને સુલતાન અહેમદ શાહે કર્ણાવતી પાસે નવી રાજધાની વસાવી અને તેનું નામ પોતાના નામ પરથી અહેમદાબાદ રાખ્યું, જે સમય જતાં અમદાવાદ તરીકે ઓળખાવા લાગ્યું. એક લોકકથા અનુસાર સુલતાન અહેમદ શાહે સાબરમતી કિનારે સસલાને કૂતરાને હાંકી કાઢતા જોયું અને તે બહાદુરીથી પ્રભાવિત થઈ અહીં શહેર વસાવવાનું નક્કી કર્યું. 1487માં મોહમ્મદ બેગડાએ અમદાવાદની આસપાસ દિવાલ બનાવડાવી, જેમાં 12 દરવાજા અને અનેક બુર્જો હતા. 1553માં મુઘલ રાજા હુમાયુએ અમદાવાદ પર આંશિક કબજો કર્યો. પછી અકબરે અમદાવાદને મુઘલ સામ્રાજ્યમાં સામેલ કર્યું. મુઘલકાળ દરમિયાન અમદાવાદ ઔદ્યોગિક અને વેપારી કેન્દ્ર બન્યું. અહીંથી કાપડ યુરોપ મોકલાતું હતું. શાહજહાંએ શાહીબાગમાં મોતી શાહી મહેલ બનાવડાવ્યો. 1758 સુધી અમદાવાદ મુઘલોનું મુખ્યાલય રહ્યું. પછી મરાઠાઓના શાસન દરમિયાન શહેરની સમૃદ્ધિ ધીમે ધીમે ઘટી ગઈ. અંગ્રેજ શાસનમાં અહીં કોર્ટ અને નગરપાલિકા સ્થપાઈ. કપાસની મિલોના કારણે અમદાવાદ ફરી વિકસ્યું. 1960માં અમદાવાદ નવા બનેલા ગુજરાત રાજ્યનું પાટનગર બન્યું. પછી ગાંધીનગર રાજધાની બન્યું, પણ અમદાવાદનું મહત્વ યથાવત રહ્યું. 2007થી 2010 દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ યોજના વિકસાવવામાં આવી. 2009માં બીઆરટીએસ સેવા શરૂ થઈ અને શહેરનું પરિવહન માળખું બદલાઈ ગયું. આજે અમદાવાદ વ્યાપાર અને ઉદ્યોગનું મોટું કેન્દ્ર છે. કાપડ, રસાયણ, ફાર્મા, આભૂષણ અને IT ઉદ્યોગ અહીં મુખ્ય છે. કાંકરિયા તળાવ અને વસ્ત્રાપુર તળાવ શહેરની ઓળખ છે. અહીં મહાત્મા ગાંધીજીએ કોચરબ આશ્રમ અને સાબરમતી આશ્રમ સ્થાપ્યા. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના પણ અહીં થઈ. સરદાર પટેલે અહીંથી રાજકીય કારકિર્દી શરૂ કરી. ડોક્ટર વિક્રમ સારાભાઈના પ્રયાસોથી ઇસરો, અટીરા અને પીઆરએલ જેવી સંસ્થાઓ ઊભી થઈ.
આઈઆઈએમ અમદાવાદ, એનઆઈડી, ડીએઆઈઆઈસીટી અને એલડી એન્જિનિયરિંગ કોલેજ અહીં આવેલી છે. આજે અમદાવાદ મુંબઈ, દિલ્હી અને ચેન્નાઈ જેવા મેટ્રો શહેરોની સમકક્ષ બની ગયું છે. આ છે આપણું અમદાવાદ, ઇતિહાસ, સંસ્કૃતિ અને વિકાસનું શહેર.